વહુ એ વહુ ને ભાઈ, હા, દીકરી દીકરી
એટલે જ કહું છું, દીકરી ઈ દીકરી, વહુ ઈ વહુ.
અમારી દીકરી નહીં. કઈ વાંધો નહીં.
જ્યોતિ ભલે ની બોલું કરે.
એમ નહીં, આપણે દીકરી જેવું વહુ થોડુંક રાખીએ કે ન રાખે ને એ તો.
હા, એમ ન જ રાખે ને.
ને બંસીબેન, તમને કેમ રહ્યું?
હારી નહીં બને શું કરશો તમે? સારું નથી.
હે, સારું નથી? આમ આવી તો તું ફ્રીજ બંધ કરીને આવી.
એ કે છે
શું થયું તને?
હું કઈ નથી, કઈ તો ખોટે ખોટે
હું સારું હું કેમ નથી? કાલ કહેતી હતી ને સારું છે એમ. ખોટે ખોટું નહીં બોલવાનું, આમાં દવાખાનાનું એટલે હાસું બોલી જવાનું.
એવું નથી. મારો શખ્સ
હે, આપણે સંતોની વહુ આવી હોય બરાબર, તો સંતોની આપણે દીકરી દીકરી વહુ હોય
કઈ નહીં, બે હારે વી જાવ પછી એની માયા મૂકી દેવાની. દીકરીની બહુ આવે ને એને જ હારા હારી રાખવાની, એ જ દીકરી કરવાની છે.
એ જ દીકરી હાસી. આપણે એવું રાખી જ થાય કા?
આપણે રાખીએ કે દીકરી છે તો એ દીકરીની જેમ જ રહે, એ કઈ વહુ ન થવાનું.
વાહ ભાઈ વાહ, હાવું હાવું બીના પેલા ને વિચાર સારો આવી ગયો.
આપણે હા.
હેલો ગાઈઝ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે તો બહુ મોટો મોટો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે અમારા ફઈ ઘેરે આવ્યા છે, એટલે ફઈનું જમવાનું બનાવવાનું હોય છે. કેમ
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો બધા હાલો મહેમાન હારે મળવા.
મહેમાનને તો મારા ફઈ છે હો.
મહેમાન જ કહેવાય ને.
ફઈ આવ્યા એટલે મસ્ત મસ્ત બનાવવાનું છે બધું.
ફઈને દાઢ દુખે છે, ફઈએ ના પાડી છે ગળું કરવાનું, તો એ કંઈક બનાવશું.
નકર ફઈ કે આ તો હોવ તો અમારી પેલા.
ફઈ કહે જ નહીં કે નવા નવા ફઈ નથી ને હું નવી નવી નથી, 23 વરસ કાઢ્યા મેં, ખબર જ હોય ને.
હા, એવું છે, ઠીક, હમ, ઠીક ઠીક ઠીક, બરાબર.
ફઈને પૂછીને જ રાંધું હું હાટું કે ફઈ તમારે શું ખાવું છે તો એ બનાવું. તો ફઈ કીધું કે મને દાઢ દુખે છે એટલે ગળું કંઈ નહીં ખાવું. તો કે ખીચડી બીચડી કરી નાખું. મેં જેમ થોડું હોય તે કે તમારે કઢી તો બનાવવાની છે તમારા છોકરા હાટુ.
કાલની હરગવાનું બાકી છે ને,
તો હું શું કરું, પણ મુહૂર્ત આવવું જોઈએ ને તમારે હરગવાન કઢીનું.
બરાબર.
તો ચાલો
તો મિત્રો, એવું બધું છે. અમારા ફઈ આવ્યા છે તો તમને બતાવો ફઈ કેવા છે. આ અમારા ફઈ છે અને મારી બે ગયા છે.
કોણ?
મજામાં ને ફઈ?
મજામાં કયો?
હા, મજામાં?
મજામાં.
બોલતા કેમ નથી?
હા, બોલ્યા.
ભાઈ નીંદરમાં છે.
હા, કોનો છે?
આમ જાઓ,
ફઈને હજી શું છે, થોડું ઘણું ખબર ન પડતી હોય બ્લોક છે એમ, એટલે ફઈ આમ આમ કરે છે, એવું બધું છે.
વીડિયો ભાઈ મજા નથી, ભાઈને મજા નથી, દાઢ દુખે છે એમ તો કહું છું.
હે, કેમ હું થયું ફઈને? દાંત દુખે તો એને ગળું નહીં કઈ બનાવતી, સાદું બનાવશે ફઈ આટું, બરાબર ને?
નથી બનાવવાનું, આદત બનાવે ને. મંદિરનો લ્યો થોડો, બધા દર્શન કરી લઈ જાઓ.
હે, મંદિરના દર્શન પછી કરાવવાના છે, અત્યારે નહીં.
એવું છે તો ક્યારે?
અત્યારે હું પેલા થાકી ગયો ને, ઘડીક હું પોરો ખાઈ લઉં.
હા ખાઈ લો, પર હાલો પાણી પાણી આપી દો.
તો મિત્રો, ઘડીક અમે પાણી બાણી પી લઈએ, બધું આમ થોડુંક રિલેક્સ થઈ જાય, બરાબર?
રિલેક્સ.
પછી તમને પાછા બધું બતાવી કા.
હા વાંધો નહીં.
હા, પોરો ખાઈ લઉં ને.
હું જો શાક, હું જો તમારા ફેવરેટ શાક સુધારું છું.
સુધરે જ રાખો.
હેનું પણ
એ હરે ગવાનું
લ્યો
તો આ સરગવાનું શાક છે, મસ્ત. કાલે બનાવવાનું હતું પણ પછી કાલે હા, કાલે બધું ફેરફાર થઈ ગયો, એટલે આજે અમારે મેડમ હવે બને પછી ખબર પડે.
બંધ રાખ્યું. કે હારી બનશે કે ઠીક બનશે? એવું છે? કાંઈ નહીં, હારી નહીં બને શું કરશો તમે?
અને બંસીબેન, તમને કેમ રહ્યું?
સારું નથી.
હે, સારું નથી? આમ આવી તો તું ફ્રીજ બંધ કરીને શું થયું તને?
એને હું કઈ નથી.
હું સારું હું કેમ નથી? કાલ કહેતી હતી ને સારું છે એમ?
કઈ તો ખોટે ખોટે.
ખોટે ખોટું નહીં બોલવાનું, આમાં દવાખાનાનું એટલે હાસું બોલી જવાનું.
એવું નથી. એ બરાબર, એને એમ થોડી ખબર પડી છે તાત્કાલિક. દુખે છે, દુખે છે. હા, હજી
અને અમારે ભક્તિબેન આવી ગયા છે. કેમ છે બેન?
સારું.
તમારે ભણવાનું ચાલુ જ છે ને હજી?
હા, સારું છે.
ભણવામાં નીકળો આમ આગળ રોડે બધે આટા મારતી હતું એ બંધ કરીને ભણવામાં ધ્યાન દેવાનું.
એમાં હું છે, એકલી છે, મમ્મી વહી ગઈ છે મામાને ઘરે મૂકીને, બિચારી એકલી છે અહીંયા.
એવું છે?
અને મમ્મી વારા ઘડે મૂકીને વહી જાય છે, બિચારી
હા. હમ.
તાર મામા ત્યાં ધામા નાખી દેવાય તારે.
એકલી. કાલ વહી ગઈ પછી કા ભક્તિ
હા, તમારે શું કરે, સ્કૂલેથી સીધું મામા ત્યાં ધામા નાખી દેવાય એટલે મામા ખબર પડે કે ભાણિયા કોને કહેવાય.
પાછળ ઘરે એમ. ભક્તિ બિચારી મૂકીને વહી ગઈ, રોતી નહીં હો.
ઈ રોવે એમ છે, દાંત કાઢ. આ છોકરી દાંત કાઢે એટલે તમને શું દેખાય કહી દઉં? નથી કહેવાનું, એ આપણે સસ્પેન્ડમાં રાખી, ક્યારેક એવું લાગે ને ત્યારે એને બતાવી દેવું.
કાંઈ એવું નથી, તો ગમણીયા દાંત હોય, ભાગશાળી હોય ને હોય.
ગમણિયા દાંત હોય ને ભાગશાળી હોય ને તો બતાવી તો દાંત.
હા,
રો આ અમારે હરખું બતાવી દો, હરખું રો.
નહીં તો
આ રાક્ષસ છે અમારે, સુરપંખા, સુરપંખા.
એ રાક્ષસ નથી હો, એ ભાગશાળી હોય ને જ હોય.
હા, ભાગશાળી તો હું છું, મારે કેમ નથી?
હો ને, સારું કે ભક્તિ તમ તારે એટલે છે ને ગમણિયા દાંત.
એ બધા ન હોય ને, અમુક ને જ હોય.
હા હા,
બહુ ભાગશાળી હોય ને તો એમ ને.
હા.
વાહ,
તમે ઓછા ભાગશાળી કે હું વધારે ભાગશાળી છું કે, એટલે જ ગમણિયા દાંત છે,
હમ.
ઠીક ઠીક.
આપણે કોઈ જ નથી.
તો મિત્રો એવું બધું છે, ગમણિયા દાંત હોય ને એ ભાગશાળી હોય. એમ ન કહે કે અમારે આડાવાળા દાંત ઉગી ગયા, એમ ન કહે, એમ કહે કે ગમણિયા દાંત હોય એ ભાગશાળી હોય. તો આપણે હવે છે ને, હા હા, આજ થાકી ગયા.
થાકી બિચારી કામ કર્યું કા,
આજ તો અમે 1.5 મહિને આજ એક ખરખું કામ આજ કર્યું.
કેટલા દિવસે કા
કામ ઓછું કરીને પછી પાછા કરી એટલે 2-3 દિવસ એવું લે રે, 2-3 દિવસ આળા ચડશે.
કેવું થાય કા? સાચી વાત છે, બહુ આળસ ચડશે.
આજ તો કડ ને ગોઠણ ને બધું દુખવા માંડ્યું.
એ તો એમ જ રહે, ખબર પડે ને કામ કરે કેવું થાય.
તો હું ઘડીક હવે પોરો ખાઈ લઉં. ટપાટી બોલાવવા માંડી છે રોટલામાં. પેલા કાંઈ આવડતું નહોતું કા, કેટલું અહીંયા આવીને તને કેટલું જાણવા મળ્યું.
રોટલા સિવાય હો બધું આવતું, રોટલા જ ન આવડતા.
બીજું કાંઈ આવડતું નહોતું. મારા બાએ બધું તને શીખવા દીધું.
સાચી વાત છે. આ બધાને મેં શીખવાડ્યું.
મારા હાટુ છે ને જો સરસ મજાનો પોચો પોચો કૂણો કૂણો રોટલો બન્યો, ત્રણ બન્યા.
આ જો 3 થઈ ગયા છે,
પણ હવે તું કાંઈ જ નહીં તો કંઈક ખાવાની મજા આવે.
આ જો કાઢે છે હો બેન.
ભૂખ લાગી છે આજ તો બહુ.
સાચી વાત છે. તમારું ફેવરેટ શાક છે ને, બરોબર છે ને?
હા, આ જો આપણે કઢીને બનાવ્યું છે.
જોવો તો
આ શાકારે તો આવે જ નહીં.
2 દિવસથી. સાચી વાત છે.
આનથી તને ખબર છે, હરેગવો છે ને, હરેગવો ખાવાથી આપણા શરીર માટે બહુ સારું.
એવું છે, હાલતું કીધું
હા, એ તો આપણે ખાતા જ નથી, નકર 2-3 દી 2-3 દી હોય ને તો આપણે સ્વસ્થ માટે બહુ સારું.
તો શાકમાં નાખીને જ ખવાય તો તો શાકમાં નાખીને ભાવતું નથી. રોજ રોજ
આરાધના બેન સમજો, આરાધના મારા તો સિંગુ નાખજો પછી હમાય.
રોજ રોજ. હા, ઈ જ કરું.
અમારે સંતોષભાઈને ને અમારે સિંગુ હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો આજ ફાઇનલી અમારે હરગવાનું શાક બની ગયું છે, તો આપણે હવે ખાઈ લઈ.
હા,
બધે વીડિયામાં આવશે.
હોવે હો ને ભાઈ, હા દીકરી દીકરી
એટલે જ કહું છું,
અમારી દીકરી નહીં.
દીકરી દીકરી, વહુ ઈ વહુ.
કઈ વાંધો નહીં.
જ્યોતિ ભલે ની બોલું કરે.
એમ નહીં, આપણે દીકરી જેવું વહુ થોડુંક રાખીએ કે ન રાખે ને, એ તો કહો હોવ એ હોવ,
હા, એમ ન જ રાખે ને. હા, વહુ ઈ વહુ.
ઈ કેમ કીધું બેન ઓલ છોડ્યું હતું ને ગમતું.
ઓલી બે હોય તો મજા આવે ઘરના.
બરાબર છે.
હાલા દયા હારે સેટિંગ આવે, પણ આપણે એમ કે ઘરના હોય તો.
છોકરી એમ કે મને હાલ તો વાસણ ટોકવા લાગતો, હાલ તો.
હા
હા, હું નો કે હાલો ફઈ હાલો વાસણ વિસળવા.
હા, ને જોતી ભલે ને આપણે હારે ભળી જાય.
દીકરી જ કહેવાય ઈ હાસુ.
છોકરી હોય ને માને સીંધે.
હા, એમ નહીં, જોતી હોય તો ભળી જાય,
હોવ હોવ ફળી જાય.
એ તમ તારે અમારી જેમ જ છે ભળવામાં.
ભળી જ જાય છે. પણ હવે આપણે હવે એમ થાય વહુ ગણાય જાય એમ.
જોતી તમ તારે અમારી જેમ જ છે
હા દીકરી દીકરી
દીકરી દીકરી.
બધી વાતે
બરાબર છે.
હા એમ,
હાસવામાં. જોતી કઈ ઓલું નહીં પહેરે.
હોવ તો ખરા કા ભાઈ, હોવ તો ખરા ફાઇટ નું હોય ને.
હા એમ. મને ખબર છે, એની ખબર છે.
લે કે
ખરાબ ને પણ એમ કે આપણે.
ને મજાનો આમ અંતરની વાત થોડી કરે.
હા એમ.
હા
ભાઈ કે નહીં ખરાબ છે કે ભાઈ એવું ને કે વહુ
હે,
વહુ રોટલો હાથનો ખાવ હાર્યું જ હોય.
આ હાર્યું જ હોય, પણ આપણને એમ કે વહુ હારે આપણે એમ નહીં, વહુ હારે બોલી ન કે જેમ
દીકરી છે ને ઘડીક મળવા જાય ને તો સારું લાગે એમ. હા
હા હા હા એમ
બોલતા હોય એમ. આપણે કેમ તમારે હારે હું બોલું એમ આપણા એ વહુ ગણાય જાય એમ થાય.
હા,
એ હાસું તમારું. હોવ એ હોવ એ હોવ.
હું હાચું.
તમારે
તમારી દીકરી નથી ને મારે હાહુની ખોટી હું દીકરીને કરો છો.
હા, ઉપાધિના પાર કાંઈ ખોટા કરવા.
વહુ વાર રહેવું ને ખોટું.
હા હા એમ
એક દી રહું ને વહુ ના
હા,
તો એવું છે
કરવી.
તો હું
બળે.
આ તમારે વહુ વીડિયો જોયે તો શું કરશે?
વહુ વાર જ રહેવાનું છે જે કે
વહુ ક્યાં કે આમ મંડી મંડાઈ ગયા છે,
હે
ઈ કે વહુ ઈ વહુ કા વહુ પાસે ને
ત્યાં મોકલતો નહીં
હે
એમ કે હતો કા તમે કે વહુ નું કેતા વહુ પાસે ઉપડ્યું ને એમ કે હતો.
કે આ કઈ મંડાઈ ગયા છે. હે,
એટલે તો હું કહું ને તમારી દીકરી નથી આને દીકરી બે ને
હા, એને નથી
નહીં, આ
વહુ પાસે રહેવાનું છે.
બે હરખા.
વીડિયો તો હે તો ઓલી એમ કે જો વહુ દીકરી દીકરી આપણને કે વહુ
નકર ઓલી છોકરી હોય ને, સોનલ છે, રૂપા છે, એ હોત તો આપણે એમ કે ફઈ ફઈ કરે.
એટલે જ આ કે તમે આવો ને તો મને હોર બે
બરાબર બરાબર.
હા, ગમે
હા તો એમ કે વહુ તો શું કે આ ફઈ જાય તો સારું કા.
તો આ કેમ નીતા છે એ ખરેખરી નથી, હારી જ છે.
આ હા એ ખરેખરી છે જો, આમ જો એ જો મોઢું કેમ કરે જો
એની હારે ગમી જાય. આપણે વહુ ગણાય છે એટલે વહુ એટલે વહુ.
ને પેલા આવ્યું ને એને વેલા વહુ જીવ
વહુ એટલે વહુ.
હા એમ.
ભાઈ પહેલેથી આવે છે રોકાતા, ફુવાને
મળી જાય.
હા, તો એ હવે ઓછી આવું છું હું,
લઈને આવતા. હા, ભાઈ તો
ઠીક ઠીક ઠીક,
પણ
મારે રોકાતા પૂછી દો.
નાની આજ ન રોકાય.
કામ કરું હું આવું બોલ.
એ વાત તમારી હાચી, હાસું છે.
નવરી ના નવરી.
આ વીડિયો ઉતરે.
બહુ કરી.
તો અત્યારે ફઈએ કીધું એમ દીકરી દીકરી ને હોવી હોવ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તમે મજા તો આવી ગઈ.
કેમ ફઈ હારે મજા આવી ગઈ ને? ફઈની વાત હાચી છે, હોવી હોવ ને દીકરી દીકરી.
એ તો આપણામાં હોય, વહુ એને કેમ દીકરીને કરવી.
બસારાને સાચી વાત છે, મારે તો મને ગમ્યું.
સાચી વાત છે.
તો મિત્રો તમને કેમ લાગ્યું દીકરી દીકરી હોવી હોવ કે? તો કોમેન્ટમાં કહેજો. આમાં હા ફઈ મારા કહેતા હાસું છે કે કા?
તમારો વારો છે પછી ખમો.
હે, આપણે સંતોની વહુ આવી હોય બરાબર, તો સંતોની આપણે દીકરી દીકરી હોય
કાંઈ નહીં, બે હારે વી જાવ પછી એની માયા મૂકી દેવાની દીકરીની બહુ આવે ને એને જ હારા હારી રાખવાની, એ જ દીકરી કરવાની છે.
એ જ દીકરી હાસી. આપણે એવું રાખી જ થાય કા?
આપણે રાખીએ કે દીકરી છે તો એ દીકરીની જેમ જ રહે, એ કઈ વહુ ન થવા.
વાહ ભાઈ વાહ, હાવ હાવ બીના પેલા ને વિચાર સારો આવી ગયો.
આપણે તો હાવું હારું જ બનવાનું છે.
એને ખબર છે આપણે વહુ ને દીકરી રાખી એમ.
આ જમાના પ્રમાણે આ અત્યારનો હાલ એ જમાનો એવો છે તો આપણે તો સારો જ રાખવો પડે તો છોકરો.
હા, નકર વહુ વહુ પાછી થઈ ગઈ હોય ને.
હમ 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 પછી હાવું થતા આવડે ને એમ તો પાછું
હા, હાવ તું હાવ થતી,
મને તો ન જ આવડે, કોઈ હારતું નથી મને કોઈ
તને કોઈ હારે નહીં. તો મને તો અત્યારે એવો વિચાર આવે કે આ હાવું થાય તો એની વહુ છે એને હારશે કે નહીં, કારણ કે આને જોરથી બોલી જ રોવા મળે એવું બધું છે.
પણ નથી આવડતું. પણ એને એમ થવું થાય ને કે ભાઈ મારે હાવ કઈ જો બહુ બોલતા નથી.
એ તો કે મમ્મી તમે છાના મને બેસી જાઓ, એટલે તારા બેસી જવાનું.
ના ના, એમ ન કે, એમ છાના મના ન જ કે મને કોઈ.
હમ.
એ તમે યાદ રાખજો. હા, છાના મના બે ન કામ કે આપણને સારી રીતે રાખે.
હાલો હવે આપણે બરાબર, હાલો હવે છે ને ઓલા જલારામ મંદિરવાળા દાદા બેસવા આવે છે, એટલે આપણે વિડીયોને આપણે એન્ડ કરી નાખી, કારણ કે આજે અમારે દાદા બેસવા આવે છે, ગોર દાદા, તો આજે બેહવાનું નક્કી જ નહીં રહે, એટલે આપણે વીડિયો પહેલાં એડિટ કરી નાખીને મૂકી દઈએ, નકર પછી વાતું એ સડી જાવ તો કાલનો વીડિયો પાછો બંધ રહે.
હમ હમ. મારે લાટકામ પડ્યું, સોપડી ભરીને વાસણ પડ્યા છે.
એટલે આજનો બ્લોગ આ એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને આજનો બ્લોગ કેવો લાગ્યો, ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.